મિત્રો, આ છે ભરેલા gunda ni kadhi. મિત્રો, ભરેલા gunda nu shak તમે અનેક વાર ખાધું છે, ગુંદાના મોરની કઢી પણ ખાધી છે, પણ આ છે ભરેલા gunda ni kadhi. એકદમ નાના નાના ગુંદા પસંદ કર્યા છે. એક ચમચીમાં એક બાઇટમાં એક ગુંદો આવી જાય, સાથે થોડી કઢી પણ આવે, ખાવાની મજા પડી જાય મિત્રો. અને આ સિઝનમાં જો મહેમાન આવે ને તો સૌપ્રથમ એને ભરેલા gunda ni kadhi ખવડાવજો. આ વીડિયો મુજબ બનાવીને ખવડાવજો, ઇમ્પ્રેસ થઈ જશે મહેમાન. આ રીતે તમે દસ્તા વડે દબાવીને એના ઠળિયા બહાર કાઢી લેવાના છે. નાના ગુંદા છે એટલે થોડી ભરવામાં પણ તકલીફ પડશે, પરંતુ યાર એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને રોટલા, રોટલી, ભાખરી અને પરોઠા સાથે આ gunda ni kadhi ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. અને કાંઈ પણ ન હોય તો એકલી gunda ni kadhi તમે ખાઓ ઓર મજા આવી જાય, એટલી બધી સરસ આ કઢી બને છે. તમે આ વીડિયો પૂરેપૂરો જોજો અને તમારા ઘરે તમે આ કઢી બનાવજો. આપણે આ રીતે બધા જ ગુંદાના ઠળિયાને કાઢી લીધા છે અને લગભગ પાંચસો ગ્રામ આસપાસ આપણે ગુંદા લીધા હતા. હવે આપણે આગળની પ્રોસિજર કરીએ. તો કઢી બનાવવા માટે સૌપ્રથમ આપણે ચણાના લોટને શેકી લઈશું. તો એક કપ ચણાનો લોટ છે, એક ચમચો તેલમાં આપણે એને શેકી લેવાનો છે, કારણ કે આપણે એકદમ જબરજસ્ત મસાલો બનાવવો છે, ખૂબ જ સ્વાદિષ્ટ અને ખૂબ જ ટેસ્ટી મસાલો બનાવવો છે કે તમે ગુંદા ભરેલા તમે કઢી સાથે એમને એમ ખાઈ લો, તમારે રોટલી, રોટલા કે ભાખરીની જરૂર પણ ના પડે, એટલો સ્વાદિષ્ટ મસાલો આપણે બનાવીએ. તો આપણે એક મિક્સર જારમાં મરચાં લીધા છે, એમાં આપણે એડ કરીશું કાચી કેરી. મિત્રો, સિઝન છે અત્યારે, અને સાથે થોડા એક ચમચો તલ એડ કરી દઈએ અને થોડી કોથમીર એડ કરી દઈએ અને ગળપણ માટે ગોળ નાખીએ, ખાંડનો ઉપયોગ નથી કરવો, દેશી ગોળ એડ કરીને એને ફેરવી લેવાનું છે. મિત્રો, ખૂબ જ સરસ મજાની આ ચટણી બની ગઈ છે અને આ ચટણી આપણે મસાલામાં એડ કરવાની છે. ચણાનો લોટ આપણે શેકી લીધો છે અને ઠંડો થવા રાખી દીધો છે. અને હવે આપણે મસાલાની તૈયારી કરી લઈએ. લોટ ઠંડો થઈ ગયો છે અને એક વાસણમાં કાઢી લઈશું. લોટ બરાબર શેકાઈ ગયો છે, એમાં એડ કરીશું હમણાં જ આપણે બનાવેલી ચટણી. ચટણી આપણે માપ મુજબ, સ્વાદ મુજબ આપણે એડ કરી દેવાની છે. અને હવે એડ કરીશું સૂકા મસાલા, લાલ મરચું પાવડર દોઢ ચમચી જેટલું, સાથે એડ કરીશું જીરાનો પાવડર. આ શેકેલા જીરાનો પાવડર છે, તમે શેકેલા અજમાનો પાવડર પણ એડ કરી શકો. થોડો ધાણાનો પાવડર એડ કર્યો છે, થોડી હળદર એડ કરી છે અને હજી હિંગ પણ એડ કરી દઈએ. બસ, આપણા બધા જ મસાલા એડ થઈ ગયા છે. લોટને આપણે તેલમાં શેકેલો હતો એટલે આપણે મોણ નાખવાનું નથી. હવે આપણે થોડો કિચન કિંગ મસાલો એડ કરી દઈએ, કારણ કે આનો સ્વાદ આ મસાલામાં ખૂબ જ સરસ આવે છે અને આ આપણો ગુંદાનો મસાલો ખૂબ સરસ ટેસ્ટી બને છે. અને હવે થોડો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે એક સરસ મસાલો બનાવી લેવાનો છે. જરૂર પડે તો જ આપણે પાણીનો ઉપયોગ કરીશું, પરંતુ ચટણી હોવાને કારણે આપણે પાણીની જરૂર બિલકુલ પડી નથી અને આપણો મસાલો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. અને મિત્રો, કોઈ પણ ભરેલા શાકમાં એના મસાલાની જ કિંમત હોય છે, એનો જ સ્વાદ હોય છે. અને આ ગુંદા પણ આપણે ઠળિયા કાઢીને રાખ્યા છે. હવે બધા જ ગુંદાને આપણે ભરી લેવાના છે. આપણે આ કઢી માટે ભરેલા ગુંદા બનાવવાના છે, તો એ થોડા નાના આપણે પસંદ કર્યા છે, એટલે થોડી ભરવામાં તકલીફ પડશે, પરંતુ સ્વાદ ખૂબ સરસ આવશે. એટલે આપણે એક એક ગુંદાને વ્યવસ્થિત રીતે પૂરેપૂરા દબાવીને ભરી લઈશું. તો આ રીતે બધા જ ગુંદાને આપણે ભરી લીધા છે. પાંચસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ખૂબ જ સરસ રીતે ભરાઈ ગયા છે. અને હવે આપણે એને બોઇલ કરવાના છે, બાફી લેવાના છે. અને તમે આને તેલમાં ચોળવીને પણ કરી શકો છો, પરંતુ બાફેલા ગુંદાનો સ્વાદ વધુ સરસ આવે છે. તો આપણે આ રીતે ઢોકળિયું કુકર લીધું છે, એમાં આપણે એક લોટો એટલે કે પાંચસો એમએલ પાણી એડ કર્યું છે. અને આ રીતે ઊંધી ડીશ મૂકી, કારણ કે આ જે ઇડલીનું જે વાસણ છે ને એના હોલ મોટા હોય છે, તો ગુંદા અંદર પડી ન જાય, એટલે આપણે સ્ટીલની ઊંધી ડીશ મૂકી દીધી છે અને એની ઉપર બધા જ ગુંદાને બરાબર ગોઠવી દીધા છે. અને હવે ઢાંકણ ઢાંકીને ફક્ત પાંચથી સાત મિનિટ માટે આને સ્ટીમ કરવાના છે. વરાળ ફક્ત સાત મિનિટ આપવાની છે અને પછી આપણે એને ચેક કરી લઈશું. સાત મિનિટમાં ખૂબ જ સરસ બફાઈ ગયા હોય તેવું લાગે છે, પણ છરી વડે ચેક કરી લઈએ તો છરી બરાબર અંદર જ બેસી જાય છે, એટલે આપણા ગુંદા બરાબર ચડી ગયા છે. તો હવે આ ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આને આમને એમ ઢાંકીને થોડી વાર સુધી રાખી દઈશું. અને આ ગુંદામાંથી આપણે અડધા gunda nu shak પણ બનાવેલું છે અને એનો વીડિયો અલગ છે. તો મિત્રો, તમે બીજો વીડિયો પણ જોઈ લેજો, એમાં આપણે gunda nu shak કેવી રીતે બનાવ્યું એ તમને જોવા મળી જશે. હવે આપણે કઢી બનાવી લઈએ. તો કઢી માટે આપણે બે ચમચી ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે. હવે આ બેસનની અંદર છાશ અથવા પાણી નાખીને એને એકદમ ઘોળી લેવાનું છે, ઘોળ બનાવી લેવાનું છે. અને ત્યારબાદ આપણે એ કઢી માટે આ છાશની અંદર એડ કરીશું. તો આપણે એક લીટર છાશ લીધી છે અને આ છાશ પણ થોડી ગરમ થાય એટલે અંદર આપણે આ ચણાના લોટનું બેટર કે જે છાશમાં આપણે ઘોળી રાખ્યું હતું એ અંદર એડ કર્યું છે. અને હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ હાઈ રાખેલી છે. આમાં કરી પત્તા એડ કર્યા છે. હું થોડા વધારે કરી પત્તા એડ કરું છું, તમે તમારા સ્વાદ અને ટેસ્ટ મુજબ એડ કરજો. લીલા મરચાં એડ કર્યા છે, ત્રણ મીડિયમ તીખા લીલા મરચાં એડ કર્યા છે. હવે થોડું હલાવવાનું ખાસ ખ્યાલ રાખવું પડશે મિત્રો, હલાવતા રહેવું પડશે. અને હવે થોડી હળદર એડ કરી દઈએ, થોડું ધાણા જીરું પાવડર, અને ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દીધી છે, કારણ કે આપણે આ ચણાનો લોટ અંદર એડ કર્યો છે એ બરાબર ચડી જાય, બરાબર પરફેક્ટ મિક્સ થઈ જાય એટલા માટે આપણે આને બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આ કઢીને હલાવતા રહેવું પડશે.
અને આ રીતે આપણો ત્રીજો ઉપરો બરાબર આવી ગયો છે. અને આપણે હવે એડ કરીશું લસણ. આ લસણને હું છેલ્લે એડ કરું છું, કારણ કે આની ફ્લેવર ખૂબ સરસ આવે છે, એટલે હું શરૂઆતમાં એડ નથી કરતો. અને હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. અને હવે ગળપણ માટે થોડી ખાંડ પણ એડ કરી દઈશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, તમને જો પસંદ હોય તો જ તમે કઢીમાં ખાંડ એડ કરશો. હવે કઢીનો સ્વાદ ચાખી લઈએ તો એકદમ પરફેક્ટ સ્વાદ થયો છે. હવે વઘાર મૂકી દઈએ. તો એક વઘારિયું મૂક્યું છે, એની અંદર એકથી બે ચમચા જેટલું તેલ એડ કર્યું છે. અંદર એડ કરી છે એક ચમચી રાઈ, પછી જીરું એડ કર્યું છે અને ત્યારબાદ હિંગ એડ કરી છે અને કરી પત્તા એડ કર્યા છે. અને હવે લાસ્ટમાં એક ચમચી લસણ એડ કર્યું છે. અને આપણો આ વઘાર પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આ કઢીમાં આ વઘારને એડ કરી દઈએ. વાવ, જોરદાર વઘાર એડ થઈ ગયો છે અને આપણી આ તડકાવાળી કઢી તૈયાર થઈ ગઈ છે. હજી આ આ વીડિયો અધૂરો છે મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો. હવે આપણે આ કઢીની અંદર ગુંદા એડ કરીશું, જે ભરેલા ગુંદા કે જેને આપણે ઢોકળિયા કુકરમાં બાફી લીધા છે. ગુંદા પણ પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. અને આપણે આમાં કોથમીર પણ એડ કરી દઈએ, જેથી આપણી આ કઢી પરફેક્ટ તૈયાર થઈ જાય. હવે આપણે આ રીતે સર્વિંગ પ્લેટમાં થોડી કઢી એડ કરીશું અને અંદર એડ કરીશું આ બોઇલ થયેલા ગુંદા, કે જે ગુંદા મસાલેદાર ગુંદા છે, ખૂબ જ ટેસ્ટી છે અને એમને એમ ખાવાનું મન થાય એટલા સરસ આ ગુંદા છે. તમે આ રીતે પ્લેટને સજાવીને પણ સર્વિંગ કરી શકો છો. આના કારણે પ્લેટ ખૂબ જ સરસ ડિસન્ટ લાગશે અને તમે બધી જ કઢીમાં બધા જ ગુંદા એડ કરી દેશો તો પણ કોઈ વાંધો નથી. તો આપણી આ ભરેલા ગુંદાવાળી કઢી તૈયાર છે મિત્રો. તમને મારો વીડિયો કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો, કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને તમને જો વધારે ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર પણ કરજો. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.